ભુજ શહેરમાં છેલ્લા થોડા દિવસોથી પીવાના પાણીની સમસ્યા વધી જવા પામી હતી. મુખ્યત્વે નર્મદાના પાણી પર આધારિત ભુજ સુધરાઈ જ્યારે પણ વીજ કાપ કે નર્મદાના પાણીમાં કાપ આવે ત્યારે ભુજ શહેરને પાણી આપવામાં આવી જાય છે. ત્યારે ફરી એક વખત વીજક્ષેપને કારણે ભુજ શહેરનું પાણીની વિતરણ વ્યવસ્થા ખોરવાઈ હતી. ભુજ નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલે Chanchal News સાથે વાત કરતા વ્યવસ્થા પૂર્વ થઈ જશે તેમ જણાવ્યું હતું.
છેલ્લા બે દિવસમાં નર્મદામાંથી પાણી સપ્લાયમાં વિક્ષેપ પડેલો હતો, જેના કારણે પાણી સપ્લાયમાં ડિસ્ટર્બન્સ ઊભું થયેલું છે અમુક વિસ્તારોમાં. નગરપાલિકા દ્વારા અત્યારે યથાવત પાણી પૂરું પાડવામાં આવે છે. જે ગેપ પડેલો છે સપ્લાયમાં તેને સરભર કરવામાં આવશે અને જ્યાં જ્યાં નગરપાલિકા દ્વારા સપ્લાય કરવામાં નથી આવતો, જરૂરિયાત મુજબ ત્યાં ટેન્કરથી પણ પાણી પૂરું પાડવામાં આવે છે. મોટાભાગનો સપ્લાય અત્યારે ભુજ નગરપાલિકામાં નર્મદા આધારિત છે. નર્મદામાં સપ્લાયમાં જ્યારે લાઇનમાં વિક્ષેપ પડે છે ત્યારે આવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય છે, પણ અત્યારે નર્મદામાંથી પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે છે, તેથી ધોરણસરનો સપ્લાય ચાલુ કરી દેવામાં આવેલો છે. કરકસરપૂર્વક પાણીનો ઉપયોગ કરવો અને આ ઉનાળો છે તેથી જે કન્ઝપ્શન છે પાણીનું તે વધી જવાના લીધે પણ ઘણી ફરિયાદો આવતી હોય છે. નગરપાલિકા દ્વારા જરૂરિયાત મુજબનું પાણી મળી રહે દરેક વ્યક્તિને તે મુજબનો પૂરતો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.